તો બીજી તરફ રાજકોટ ખાતે પોલીસ તંત્રનો કોઈ પણ પ્રકારનો ડર ન રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. જી હા, બિલકુલ જણાવી દઉં કે રાજકોટ ખાતે નથી રહ્યો પોલીસ તંત્રનો કોઈ ડર. બેડીગામ વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો છે. પાઇપ અને ધોકા વડે લુખ્ખાઓ દ્વારા જાહેરમાં હુમલો કરાયો હોવાની ઘટના બની છે. ગાડી અને વાહનમાં તોડફોડ કરવામાં આવી. લુખ્ખાઓનું ટોળું પાઇપ લાકડી સાથે તૂટી પડ્યું હતું. આ સાથે જ યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. લુખાગીરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જે સીસીટીવી હાલમાં વાયરલ થયા છે. આ ઘટના પરથી ચોક્કસપણે કહી શકાય કે રાજકોટમાં બેફામ બનેલા અસામાજિક તત્વોને નથી રહ્યો પોલીસ તંત્રનો કોઈ પણ ડર. ત્યારે પોલીસ સામે પડકાર ફેંકતા અસામાજિક તત્વો રાજકોટમાં જોવા મળી રહ્યા છે, જ્યાં પાઇપ અને ધોકા વડે લુખ્ખાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના બની છે. સાથે સાથે ગાડી અને વાહનમાં તોડફોડ પણ કરવામાં આવી. લુખ્ખાઓનું ટોળું પાઇપ અને લાકડી સાથે તૂટી પડ્યું. આ સાથે જ એક યુવક પર જીવલેણ હુમલો પણ કરવામાં આવ્યો છે.